અન્ય સમાચાર તરફ નજર કરીએ તો પ્રદેશ અધ્યક્ષ Jagdish Panchal શરદોત્સવ કાર્યક્રમમાં પહોંચ્યા, જેમાં રાજકોટ સંસ્થાના અમદાવાદ ખાતેના ગુરુકુળમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં જગદીશ પંચાલે સ્ટેજ પરથી ગોરધન ઝડફિયાના વખાણ કર્યા અને કહ્યું કે ગોરધન ઝડફિયાને કોઈ પણ ભાષામાં સાંભળવા ગમે છે. સંસારનું જીવન છોડ્યા બાદ પણ સંસારની ચિંતા કરે છે સંતો. AIના જમાનામાં નવી પેઢીમાં રાજકોટ ગુરુકુળ સંસ્કારનું સિંચન કરે છે તેવું જગદીશ પંચાલે જણાવ્યું.
જેવો સંગ એવો રંગ. અમારા ગોરધનભાઈ અહીંયા છે. હમણાં કોકે અમારા પૂર્વ વક્તાએ કીધું કે ભાઈ ગોરધનભાઈ સાંભળવા ગમે, ગોરધનભાઈને સાંભળવા મને આજે ગમે ને મારા જેવા ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તાને ગોરધનભાઈને સાંભળવા ગમે. એમનું હિન્દી પર પણ એટલી સરસ પકડ છે. એટલે સાધુનું જીવન એવું છે કે જેણે સાધુનું ભગવો ધારણ કર્યા પછી એ સંસારનો મોહ છોડ્યા પછી પણ સમાજની અને સંસારમાં લોકો જીવતાની સતત ચિંતા કરતા રહેવું. સરસ બાળકોએ અહીંયા રાષ્ટ્રીય ભાવના સાથેનું નૃત્ય કર્યું. તો આજની યુવા પેઢીને, આવની ભારતની ભાવિ પેઢીને શેની જરૂર છે એનું સિંચન કરવાનું કામ એટલા સાધુ સંતોનું. આજના જમાનામાં શરદ પૂર્ણિમા કોને યાદ હોય? કદાચ નવી જનરેશનને તો શરદ પૂર્ણિમા જોવી પડશે કે શરદ પૂર્ણિમા એટલે શું, એમ કે ચંદ્રમાં સોળે કળાએ ખીલ્યો હોય, ભગવાન કૃષ્ણ અને રાધાનો મહારાસ રચાયો હોય, દૂધ અને પૌવા બન્યા હોય અને પ્રસાદમાં પીરસાતા હોય. નવી જનરેશનને ખબર નથી, પણ આ ગુરુકુળના માધ્યમથી સંસ્કારનું સિંચન કરવાનું કામ એ રાજકોટ ગુરુકુળ સંસ્થાન દ્વારા કરવામાં આવ્યું છે.